સારું કર્યું ભીખા કાકાએ મારા બેરું ફોન કરી દીધો. હવે એ આવે જ છે કામેથી. લાય તો છે ને આમ બધે જોઈ આવું. લે આ અહીંયા ભાઈ બેઠા છે ને, આને પૂછજો મારા છોકરાને દેખ્યા હોય ને તો. અ ભાઈ, તમને કહું ભાઈ, લે આ તો મુન્નાભાઈ. લે આ તો ગાંડા થઈ જાવ એવું લાગે. એ મુન્નાભાઈ, એ તમને કહું મારા છોકરાને દેખો, એ ખોવાઈ ગયો. એ હવે આને શું ખબર હોય? લાય છે ને હું જ ગોતવા હાલી જાઉં. આ તો હાવ ગાંડા જેવું થઈ ગયું છે.
આ બેટા, એ બોન ને પાડતો ને, આ નકર લાગી જાય છે.
હા. એ હો.
એ ડોશી, એ હું ડોક્ટર ને લેતો આવ્યો જો.
એ શું હે હવે સોપડા ને એવું બધું લાયા ને
હા ડોશી, એ બધું લાયો હો ને બોલ તો મોતક લાયો લે.
તો હેને હવે છોકરાને ટાઈમ થઈ ગયો હે, તો તમે મૂક્યા હો ને ભણવા.
એ ડોશી, હું ઠેઠ હોતણ હાલીને આવ્યો ને તે મારા પગ દુખે તો તું મીકે ને.
એ હું મૂક્યા હું.
હા,
એ હા, અલે બેટા આ ઠેલો તારો હો.
એ પાછી મીકીને ખાયો ખા આવજે ને પા બેન ને કેતો આવજે હો.
એ હો. હા હાલો હાલો બેટા.
શું કરું મારે? આ છોકરો શ્યાં વહી ગયો હશે? મારે એને હવે શ્યાં ગોતવા જાવો? હે ભગવાન, હવે તો તમે કાંઈક કરો. લે આ કડવીમાં આમથી હાલ આવે છે ને, લાય એને પૂછ લઉં, જો એને ખબર હોય ને તો. લાય જવા દે.
એ બેટા હું તને શું કહું, નિશાળે જા ને અહીંયા કોઈ બાજવા ને હેપી રહેવાનું હો.
હું કયો હો? એ હો.
હા હાલો હાલો મૂકી જાવ એક કાંઈ.
એ કડવીમાં,
લે હું થયું ભૂરી?
એ તમને કહું, મારા છોકરાને દેખો એ ખોવાઈ ગયો છે, જડતો જ નથી.
લે જો થયું ને, એ ભગવાન બધું જોવે જ છે. બિચારા આવડા છોકરાને બેન કાઢી મૂક્યા, પછી તારો છોકરો ખોળો તો તને કેવું થયું?
એ કડવીમાં પણ ભૂલ થઈ જાય, દેખો હોય તો કયો ને.
એ મેં કાંઈ નથી દેખો.
એ તો હું શું કહું, એ શ્યાય દેખો ને એટલે મને કીજો હો.
એ હું કે એ આ
હા, હવે મારે ક્યાં ગોતવા જાવું?
આને બિચારાને માં નથી તોય કાઢી મૂક્યા. અને બપોર છૂટો ને ત્યારે ઘરે વી આવજો, આ રોકાતા ને હો.
એ ઓ.
હા હાલો હાલો. લે આય બેટા, એ ઓલો પકડવા વાળો લાગે ને, આમ જો ઓલો ભૂરી છોકરાને પકડી લીધો હે.
હા, હાલો આપણે હંતાઈ જાય, પછી આપણે એને પકડી લઈશું.
હા એટલે ઓલા ભૂરી છોકરાને લઈ લે.
એ હા.
લે લે કોકલા છોકરા પકડી જશે.
એ મને મેકી દે,
આ છોકરો હેઠે ઉતાર.
એ મને મેકી દે.
દાદી, આને મારો અમને પકડી ગયો તો આ.
હા હે બેટા,
હા,
જરા ત્યારે કોકલા છોકરા પકડી જાય હે. આ બેટા હું તને શું કહું, એ આજે હેને સાહેબ એને આયા ઉપર મૂકી જાય, અત્યારે હેને આપણે ઘરે વહી જાય.
હું કયો? હાલો દાદી.
હાલ બેટા હાલ, તને તેલ લઉં. હાલો હાલો કાકા વહી જાય, નકર જો ઓલો ડોરા કાતર તો જાય હે.
હા હો, હાલો હાલો.
હાલો હાલો.
એન્કર તો કૂતરા આવી ગયા અને ઓલી કરે ડોશી અને ડોહાએ મારી પથારી ફેરવી નાખી. હવે શું કરવાનું? હવે મને નહીં જવા દે, મને આમ ભાગવા દે, નકર મારા લોંદા કાઢી નાખશે.
શું કરું? આ છોકરાને હું બધી ગોતી આવી, શ્યાય જડ્યો નહીં. હવે હું છોકરા વગર શું કરીશ? હે ભગવાન, હવે તો મારી કઈક મદદ કરો, મારી ભૂલ થઈ જાય.
લે બેરી, આવ્યો છોકરો?
એ ના બેરું, હજી કાંઈ આવ્યો નથી. હું આ બધે જોઈ આવી, શ્યાય નથી.
નિશાળે જઈ તું
એ બેરું એને નિશાળે કાઢ્યો તો હું અહીંયા હોય તેને જોઈ આવી, તે હજી પાછો આવ્યો જ નથી.
તે પણ મુન્નાભાઈ ઘરે નતા?
એ ના બેરું, એ તો 4-5 દી થી અહીંથી વયા જાય છે છોકરાની બેયને લઈને, અને મને કીધું નથી કે અમે અહીંયા જઈ.
લે 4-5 દી વહી ગયા તે મને કેમ નો કીધું તો?
પણ મારી પાસે ચા ફોન છે.
અને છોકરો કેદું નો ખોઈ ગયો
એ બેરું 3-4 દી ખોવાઈ ગયો એ.
તો અત્યારે ઠેઠ મને ફોન કર્યો તે
પણ બેરું હું શું કરું?
શું કરું?
તું શું કરે ઘરે એ તને કઈ ખબર છે?
પણ બેરું હું તો અહીંયા બધું કામ કરતી હોય, મને ખબર ન હોય. અને છોકરાને મેં ભણવા કાઢ્યો તો અહીંયાથી પાછો જ ના આવ્યો.
મથુર કાકા ઘરે જઈતી તું?
એ હા, મથુર કાકા ન્યા જતી ને ભીખા કાકા ન્યા હોય જઈતી.
હાલ તો એક નિશાળે આટો મારી કદાચ અહીંયા હોય ને તો.
એ અહીંયા જવું છે?
હા,
હા તો હાલો.
હારું તારી ખીચડી કાઢી.
તું શા વહી ગયો તો અત્યાર લગી?
મન પકડવા વાળા પકડી ગયા તા.
હે
પકડવા વાળા પકડી ગયા તા તે તને બસાયો કોને?
હા, આ માજી.
લે કડીમાં તમે બસાયો?
હા રામુડિયા,
સારું કર્યા. લ્યો લે બેરી, મુનાભાઈ છોકરા તો આર્યા છોડીને છોકરો ભાઈ, તું કેતી હતી ને વહી ગયા હે.
હા, હે તે પણ વયા જ ગયા તા.
લે કડીમાં આ તમારા અરસ્યા છે.
એ તને મારે હું વાત કરવી? એ આ તાર વવે હેને આ છોકરાને કાઢી મૂક્યા તા.
હે
હા,
હે લે, તો મારા મોઢે તું ખોટું કેમ બોલે?
ભૂલ થઈ જાય બેરું.
હે બટા, તમને કાઢી મૂક્યા તા?
હા હા
માર્યા તા તાર કાકીએ?
હા, અમને માર્યા તા ને ખાવાય નથી દીધું.
ખાવાય નથી દેતા?
ના,
બેરું ભૂલ થઈ જાય, હવે આવું કોઈ દી નહીં થાય. એ પણ બેરું ભૂલ થઈ જાય.
ભૂલ થઈ જાય ઉભા. અને તો મુનાભાઈ હે ગયા?
હવે મુનાભાઈ તો શી ખબર, હવે કોઈ દી આવતા જ ના અમાર ઘરે.
હે બટા, તાર પપ્પા હા
શી ખબર?
કેદુના મળ્યા જ નથી તમને?
ના.
હાલો તો એને ગોતવા જવું પડશે ને હવે.
હા, એને ગોતવા જવું પડશે ને. અત્યારે આ બે છોકરા હું હાચવું હું.
હે સારું કર્યા કડીમાં તમે એટલે અમારી મદદ કરી ને.
હા હા, એ આપણા છોકરા કહેવાય ને.
હા, આપણા જ કહેવાય ને.
હા, તાર બહેન જ કઈ ખબર જ નથી પડતી.
એને હવે મારે જોઈતી જ નથી, કાઢ મૂકવી. આવું કરે થોડું મેર ખાય કડીમાં.
હા હાલો, હવે હેને મુનિયાને ગોતવા જાય.
હાલો.
હા હાલો હાલો.